હે મોમાય અમને મેર કરજે ને લહેર ઉર્મી લાવજે. એ ભગવતી અમને ભાવથી પૂરણ ભક્તિ પાવજે. હે સર્જન યંબા ઠાઠ વાહન આન ગુણ વાહન ગમતી. એ ગણ રવ વાગે પગ ઘોઘર રમણ પાંગણ રમતી જીય માત મોમાઈ, રમતી જીય માત મોમાઈ રમતી. મા ભગવતી પરાશક્તિ પરાંબા મા જગદંબા ભેડિયાવાળી, કારણ કે મા છે એ તો મા છે સાહેબ. ભગવતી જો ધારે તો મારું ને તમારું પોષણ કરી હગે, અને મા ભગવતી જો ધારે તો મારો ને તમારો સાહેબ વિનાશ પણ કરી હગે. જેમ કે પાણી વિના જીવી નો હગાય, પણ હોનારત ભૂકા કાઢી નાખે. પવન વિના જીવી નો હોગીએ તો વાવાઝોડું મારી નાખે. એમ જો શક્તિ છે એ જો ધારે તો મારું ને તમારું પોષણ કરી હગે, અને ભગવતી છે જો ધારે તો મારો ને તમારો વિનાશ કરી હગે. એનો અદ્ભુત એક પ્રસંગ દેરડી ગામ, કારણ કે જેથી દુકારે ઝબટ બોલાવી મલક પર ઉતરો હુકમ મહારાજનો, દુષ્યન ભરેલો દાજનો, અહીંયા લંપટ જમાનો છાટો નહીં લાજનો, પશુકટ મનુષ્યને પારવા પારવા અઘોરી મોકલો જગતને મારવા. તા તો હાથ માર્યા વેદની હલબલી કરેવા આપતા જાતની કલબલી. ત્યારે કાહું પિતર ત્રાંબુ ધાતુ કોઈને નો રે કલી. ત્યારે કમરમાં લંગોટી હાથમાં કાસલી, રાખ થઈ ઘરો ઘર ભીખ માગે ધણી, ધરા પર રહ્યો નહીં કોઈ ગોનો ધણી. અરે ગણતરી કરું પાર નાવે ગણી, ખલકના કોરેથી પ્રભુ ખસ્યા. આ ભારત ભૌમની કોક ભૂંડી દશા, નર નારીને પડ્યા વિશા. તા તો જંગલવિદ રોતા મૂક્યા બચા. તા તો જોજો જેની મૂછો પર લીંબુ લટકતા, હાલમાં ચટકતા, ઊંધે દળ હાલતા, અરે ક્યાંય નો અટકતા, એવાય મર્દો થઈ ગયા દેશમાં ભટકતા. કામે લઈ દેહ નાઘેર ઊંજડ કર્યો, અરે પ્રાચીએ જઈ સાત આંટા ફેર્યો, ઓખો બરડો બારાડી જેણે ચડાવ્યા ઉરમાં, ત્યાંથી પીડો હાલારવદ આવ્યો પૂરમાં, ચાખીયો મલકને થઈ ગયો ચક ચૂરમાં. તેથી ઓલું હળવદ ગયું તું આંકના લુરમાં, ગોંડલી મંડીકી પોકાહા પાડવા, આ જૂનાના નિપાતી હલાવ્યા જાડવા. અરે રિયો નહીં બળદિયો કોઈને નાડવા, ગજવી ભુજ મારવાડે ગયો. અરે લોટો જોટો સંઘનો માલ લૂંટી લીધો. પછી કરાચીમાં જઈ મુકામ જબરો ગયો, બંદરના વાણને મંડી ગયો બોળવા, આ ધંધોડી લીમડી મંડી ગયા ધ્રુજવા. અરે ધંધોડી મેદને મંડી ગયો ધ્રમરોડવા, વાસના રહીને લોકને વિરોડવા, અને વણિક નેર્યુને ત્રાજવે ત્રોડવા. વાણિયાની દુકાનોમાં ક્યાંય ત્રાજવે તોયરા જેવું ન રહ્યું. આવો ભયંકર કાળ.
અને દેરડી ગામમાં ગામના જે વડીલો હતા એ બધા ભેગા થઈ અને કારણ કે પછી તો જીવ કરતા જીવાય વાલી, જ્યાં ખડ દેખે ત્યાં માણા ભાગવા માંડી ગયું, જીવ કરતા જીવાય વાલી ઢોરનું થાય ત્યાં માણા ભાગવા માંડી ગયા. એટલે બધા ગામના અઢારે વર્ણ ભેગા થઈ અને એ વિચાર કરી એમ કીધું કે આપણે એક કામ કરીએ, આપણી મા ભગવતી પરાશક્તિ પરા અંબા માં જાનબાઈ માં છે અને આપણે જાનબાઈ માની રજા લઈ અને પછી આપણે આપણા ઉસાળા આપણા ગાડા હાકીએ. એટલે આખું ગામ જાનબાઈ માં પાસે આવી અને ઊભા રહ્યા અને મા ભગવતીને વિનંતી કરે છે કે માં, આ માલનું દેખું માણા ભાગવા માંડી ગયું, આ દુકાળ વરહમાં આપણે તો પાણી પીવાનું થઈ જાય છે, પણ માં આ માલ ઢોર મૂંગા માલનો હું માં એનું એને ક્યાંથી ન પાડીશું અમે? હવે માં તમે અમને રજા આપો, હવે અમે અમારા ગાડા લઈ અને અમે આમ ગીરઢારા વયા જાય. એટલે જાનબાઈ માએ કીધું કે અરે બાપા, કઈ ગામ મૂકીને થોડુંક વયું જવાય, ગામને મૂકી અને થોડુંક વયું જવાય. અરે માં જાવું તો જો હે, આ ઢોરનું હું માં? અરે બાપા એક કામ કરો, અને ભગવતીને જો દેવું હોય છે તો પાણી આયાય દેહે બાપ. એટલે મા ભગવતી લાકડી લઈ અને ગામની હારે મોરે હાલતા થયા. એટલે હાલતા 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 એ ગામના પાદરમાં આવી અને ભગવતી ઊભા રહ્યા. હોટીથી આમ લીટો તાણ્યો કે બાપા એક કામ કરો, અહીંયા એક નાની એવી કુઈ ગારો, અહીંયા નાની એવી એક કુઈ ગારો બાપા. પછી તો ગામના બધા એ દોડી દોડી, કારણ કે મા ભગવતી માથે પૂરો વિશ્વાસ, પૂરી શ્રદ્ધા, બધા ગામના પોતપોતાના ઘીરેથી કોઈ પાવડા, કોઈ તગારા, કોઈ ત્રિકમ, કોઈ કોહ્યું, વડીલો, છોકરાઓ બધા ગામના બધું ભેગું કરી અને કુઈ ગારવાનું, કૂવો ગારવાનું શરૂઆત કરી. ધીમે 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 કુઈ ગરાઈ ગઈ. મા ભગવતીની, મા પીઠળની, મા આવડની દયાથી ખૂબ કૂવામાં પાણી હારું થયું. એટલે મા ભગવતીએ કીધું કે બાપા આ કોઈ નરાળી કુઈ છે, પગથિયા વાળી અને નરારી કોઈ વાય કહેવાય, પગથિયાથી ઉતરી જાય ને પાણી ભરી હગાય. એ બાપા આ ભગવતીએ, મા પીઠળે, મા આવડે ખૂબ ગામને પાણી હારું દીધું છે, પણ બાપા કોઈ ભેદભાવ કોઈ રાખતા નહીં. અને અઢારે વરણ બધા હારે મળી અને બાપા આ કુઈમાંથી પાણી ભરજો, આ કુઈમાં પાણી ખૂટશે નહીં. ધીમે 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 આખું ગામ એક જ ગાગેરે, એક જ હાંડે બધું આખે અઢારે અઢારે વરણ જે રહેતા હતા એ બધાય ભેગા થઈ અને એક કુઈની માલિપા બધા આખું ગામ પાણી પીએ.
અને એક દી કુદરતને કરવું અને જાનબાઈ માના દીકરા રાણા આપા, અને એને થોડોક રોગ કંઈક લાગુ પડ્યો, શરીરની માલિપા કળતર આવી ગઈ, ખાટલે પડી ગયા, થોડીક બીમારીથી થોડા ઘેરાણા. એટલે જાનબાઈ માએ કીધું કે બેટા આપા રાણા, બેટા રાણા, હવે વ્યારું કરી લે ને. કે માં મને આજ હરખમ છે, મને આજ હરખું નથી, મારે વ્યારું કરવું નથી. કારણ કે ગામના એક એવા મિત્રએ કાનમાં ભંભેરણી કરી હતી કે આપા રાણા, આ તારો રોગ જાહે નહીં, આ તને નડે છે. કે હું નડે? કે આ તમારા માડીએ, આ તમારા ડોહીમાએ આખા ગામને ભેરવી નાખ્યું, આ એક જ કુવામાંથી આખું ગામ પાણી ભરે, આ તમે બધું અભડાવી માર્યું, આ તારો રોગ જાય નહીં, આ બધા ના પાડી દે ગામના પાણી આપણા જે ભાણે ભરતા હોય, આપણા જે આપણે ભેગા ભરતા હોય એને જ પાણી ભરવા દ્યો, બાકી બીજા ગામના પાણી ભરવા દ્યોમાં. એવી કાનમાં ભંભેરણી કરી. એટલે રાણા આપાએ કીધું કે બા મારે ખાવું નથી, મને હરખમ છે. કે ના બેટા, કે હું તને વાંધો છે, આપણે વેદને બોલાવીશું, આપણે વેદને જાહું, હારા મારા વેદને અહીં ઘીરે તેડાવીશું. કે નહીં માં, મારે ખાવું નથી. બેટા તને વાંધો શું છે? એ તો કે માં બીજું તો કઈ નહીં, તમે આ ગામ ભેરવી માર્યું, માં મારો આ રોગ મટે નહીં, આ એક જ કુવામાંથી આખું ગામ પાણી ભરે, આપણે અભડાઈ ગયા છે માં, આપણે સારું લાગે નહીં. અને કાલ સવારે હું ભાલું લઈ, તલવાર લઈ અને હું કુવે ઊભું, જેટલા આપણે ભાણે ભરતા હશે ને એટલાને જ પાણી ભરવા દે, ગામના બીજા કોઈ પાણી ભરવા જાહે ને તો માં હું ભાલે વીંધી નાખે. અને ભગવતીનો પ્રકૃતિનો મરોડ બદલાણો સાહેબ, આંખની રેખાઓ ફરવા માંડી. કીધું કે બેટા હવે તારું હવાર થવા દઉં તો ને, તું હવારે ભાલો લઈ અને ઊભો રે, હવે તને હવાર તારું થવા દઉં તો ને. એ ભગવતીના હૈયામાંથી શબ્દ ત્યાંથી છૂટ્યા સાહેબ, દીકરો હગો ફાટી પડ્યો ન્યાય ન્યા. અને હજી તમારે દેરડી જઈ અને સાહેબ જોવું હોય તો હજી નરારી વાય અને એ રાણા આપાની ખાંભી હજી ત્યાં મોજૂદ છે. કારણ કે આ ભગવતીઓ, ગાંધીજી તો અસ્વચ્છતા નિવારણ કાલ લઈ આવ્યા, પણ અમારી ભગવતીએ તો પહેલેથી સાહેબ આ પરંપરાને કેટલા વર્ષોથી આ ભગવતીઓ કરતી આવે. કારણ કે એ ભગવતીઓની તાકાત હતી સાહેબ. મા ભગવતીના મોહાળમાં મગરવાડાથી મા ભગવતીનો ઓયડો બનતો હતો અને મગરવાડાથી આડહર આવ્યું એટલે હુતારે કીધું કે માં આડહર ટૂંકું છે, આડહર ફીટ થતું નથી, ટૂંકું છે, બે હાથવા ઘટે છે. એટલે માં ભગવતીએ કીધું કે એ મારા મામાની ઘીરેથી આવ્યું છે, ગરીમાંથી આવ્યું છે, મારા મામાની ઘીરે આવ્યું તો મારા મામા કોઈ દી ટૂંકું મોકલાવે નહીં. તમે એક કામ કરો, શેડા ફેરવી નાખો, થઈ જાય. એ શેડા ફેરવા અને સાહેબ એ સડાયું, બબે હાથમાં બાયણે નીકળ્યું. હજી આડોહર છે, જોવું હોય તો આ ભગવતીઓ, કારણ કે માં છે એ તો માં છે. કારણ કે જીણ પેટ ધારી દ્રવ્ય કાયા જોગ માયા જન્મતી દમતી સખડ પરિતાપ જે પગ જગત સૌ નમતી હતી ખમકાર કરતી ખોડલીના પથ્થર ગુણ ગાતા રહ્યા અણમોલ હા હા હમ તણા એ દેવી હજી દિવસ ક્યાં જાતા રહ્યા. આ ભગવતીઓ, આ શક્તિઓ, આ માની વંદના. જય મા.